જો તમારું કોલેસ્ટ્રોલ લેવલ વધારે છે તો આ ફ્રૂટ્સ તમને તે ઘટાડવામાં મદદરૂપ થશે. હાઈ કોલેસ્ટ્રોલ લેવલ ધરાવતા લોકોના ભોજનમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તે જરૂરી છે, કારણ કે તે કોલેસ્ટ્રોલનું શોષણ કરે છે. પપૈયામાં ફાઇબરનું પ્રમાણ તો વધારે હોય જ છે, સાથે જ તેમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો, વિટામિન અને મિનરલ્સ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અવાકાડોમાં ફાઇબર, વિટામિન સી અને વિટામિન કે ભરપૂર પ્રમાણમાં હોય છે, જે સારું કોલેસ્ટ્રોલ તો વધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. દાડમમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે, જે ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. સાથે જ તે કોરોનરી આર્ટરી ડિઝીઝનું જોખમ ઓછું કરવામાં પણ મદદરૂપ થાય છે. સંશોધનમાં સામે આવ્યું છે કે સફરજન ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ ઓછું કરે છે. સાથે જ તેમાં પોલિફિનોઇડ અને ફ્લેવોનોઇડ હોય છે, જે હૃદય સંબંધિત સમસ્યાઓ અને બ્લડ પ્રેશર ઓછું કરવામાં મદદરૂપ થાય છે. બેરીઝમાં રહેલા હાઈ ફાઇબરના કારણે તે કોલેસ્ટ્રોલને નોંધપાત્ર રીતે ઓછું કરી શકે છે. સાથે જ તે એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર હોય છે અને તેની કેલરીઝ પણ ઓછી છે. સંતરા અને લીંબુ જેવા ખાટા ફળોમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે અને તેમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો પણ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે. સાથે જ નારંગીમાં પેક્ટિન હોય છે, જે એક સોલ્યુબલ ફાઇબર છે અને તે લોહીમાંથી એલડીએલ ઓછું કરવામાં મદદરૂપ થાય છે. અનાનસમાં બ્રોમેલિન હોય છે, જે એક પ્રકારનું એન્ઝાઇમ છે, જે ધમનીમાં એકઠા થતા કોલેસ્ટ્રોલને તોડીને હૃદય સંબંધિત સમસ્યાઓનું જોખમ ઘટાડે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health ગુજરાતીને ફોલો કરો.